બોલ્યા છે કે હું તો ક્યારનોય રાહ જોતો હતો, પણ તું જિજ્ઞાસા ન કરે ત્યાં સુધી મારાથી તને આપી શકાય નહીં. પણ બેટા, ધરહુ ધીર હોઈ સુત ચારી, એક નહીં ચાર ચાર સંતાન તારા ભાગ્યમાં છે, પણ રસ્તો તે નથી પૂછ્યો ત્યાં સુધી હું તને બતાવી નહોતો શક્યો. શરત એક છે, પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરવો પડશે. આ યજ્ઞ થાય ને અને આ બધા જે તે સાધુ સંત નહીં કરાવી શકે. હું તારો કુલગુરુ હોવા છતાં વશિષ્ઠ કહે હું પણ એ યજ્ઞ ન કરાવી શકું, કારણ કે એનો અધિકારી કોક જોઈએ. એટલે એ શ્રૃંગી ઋષિ સિવાય બીજું કોઈ કરી શકે નહીં. એને સ્ત્રીનું મુખ પણ નથી જોયું અને બાળપણથી એ ગુફામાં છે. હરણ જેવા શિંગડાઓ છે એ સંતને, એ ઋષિને. અને એ આવે અને જો આ યજ્ઞ કરે તો તારા યજ્ઞને સફળ થતો કોઈ નહીં રોકી શકે. નહીંતર કોઈ પણ કાર્ય આપણે કરીએ તો આપણા કુલગુરુ પાસે જ કરાવીએ. આજે કુલગુરુ ખુદ લઈ ગયા છે શ્રૃંગી ઋષિ પાસે. ગયા છે, બોલાવીને લાવ્યા. યજ્ઞ શરૂ થયો અને પીળા પીતાંબર ધારણ કરી અને યજ્ઞ નારાયણ દેવ એમાંથી પ્રગટ થયા છે. યજ્ઞ નારાયણ ભગવાન કી જય. સોનાનો કટોરો છે, કનકનો, એમાં ખીર ભરેલી છે, છલો છલ. અને યજ્ઞ નારાયણ દેવ એટલું બોલ્યા કે આમાંથી ત્રણ ભાગ કરીને તમારી ત્રણેય રાણીઓને આપી દેજો અને તમારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થશે. હવે થયું એવું કે કૌશલ્યાજી, કૈકેયી અને સુમિત્રા આ ત્રણેયને ખીર આપી. એમાં મોટા તો કૌશલ્યા કહેવાય, એટલે કૌશલ્યા માને પેલા આપી. એટલે કૈકેયીથી આ વાત સહન થઈ નહીં, એના મનમાં ગ્લાની થઈ, ઈર્ષા થઈ કે જ્યાં હોય ત્યાં એ જ પેલા, એને જ પેલા આપી, મને ના આપી.